ચોમાસા જેવા વાદળો શિયાળામાં ઘેરાતા ચિંતા વધી છે. માવઠાથી બટેટા, રાયડો, ઘઉં સહિતના પાકને નુકસાન થઈ શકે છે. વરિયાળી સહિતના પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, Swarajમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં સતત બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી, ધાનેરા, દાંતીવાડા, Palanpur સહિતના વિસ્તારોમાં વાતાવરણ બદલાયું છે. ગાઢ ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. આ સાથે જ શિયાળુ પાકમાં રોગ આવવાની શક્યતા છે. બટેટામાં ચરમી, એરંડામાં કાતરવા અને રાયડામાં મોલોસી નામના રોગ આવવાની ભીતિ છે. અચાનક વાતાવરણમાં પલટો આવવાથી જગતના તાતમાં ચિંતાનો માહોલ છે. માવઠાથી સૌરાષ્ટ્રમાં કેરીનો જે પાક થઈ રહ્યો છે એમાં પણ માઠી અસર થવાની શક્યતા છે. જૂનાગઢમાં કેરી પકવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વાતાવરણમાં ભેજ રહેવાથી આંબાના પાકને અસર થઈ શકે છે. આંબાઓમાં ફ્લાવરિંગ ઓછું આવવાની સંભાવના છે. કેરીના આંબામાં મોર આવવાની પ્રક્રિયામાં વિલંબ થતા ખેડૂતોમાં ચિંતા છે. કેસર કેરીના ચાહકો નિરાશ થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી બાજુ દેશના હવામાનમાં પણ મોટી હલચલ જોવા મળી રહી છે. ચક્રવાત દિત્વાહે ફરી ખતરો વધાર્યો છે, જેને લીધે 5 રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે. ભારતીય હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે કે તમિલનાડુ સહિતના રાજ્યોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે જ કેરળ, કર્ણાટક, પોંડિચેરી અને તેલંગાણામાં પણ એલર્ટ છે. તાજેતરમાં શ્રીલંકામાં ચક્રવાત દિત્વાહે ભારે તબાહી મચાવી હતી. પૂર અને ભૂસ્ખલનમાં 69 લોકોના મોત થયા, જ્યારે ડઝનબંધ લોકો હજુ પણ લાપતા છે. ભારત સરકારે ઓપરેશન સાગર બંધુ હેઠળ પડોશી દેશ શ્રીલંકાને તાત્કાલિક સહાય મોકલી છે. ચક્રવાત દિત્વાહ ભારતની નજીક પહોંચી ગયું છે અને શનિવારે બપોર સુધીમાં ભારતીય ક્ષેત્રમાં પ્રવેશ કરે તેવી ધારણા છે. હવામાન વિભાગે જણાવ્યું કે વાવાઝોડું સીધું ભારતીય દરિયાકાંઠે નહીં ટકરાય, જો કે તે આગળ વધશે, જેનાથી દક્ષિણ ભારતીય રાજ્યો પર વ્યાપક અસર જોવા મળશે. તમારા ગામના વાતાવરણમાં કોઈ પલટો આવ્યો છે કે કેમ તે અંગે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.